હેલો ફ્રેન્ડ્સ, ટિપ્સ અને ટ્રિક્સ બાય તૃષા ચેનલ પર આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અમુક એવી ટિપ્સ જોઈશું જે રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે અને ખૂબ જ કામ આવે એવી ટિપ્સ છે. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને જો તમને આજનો વિડીયો ગમે તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલી ટીપ છે, આપણે કોઈ પણ મીઠાઈ લઈ આવીએ તો એના આવી રીતના ડબ્બા આવતા હોય છે, જેમ કે ગુલાબજાંબુ છે, રસગુલ્લા છે, અને વજનથી જોઈએ તો આ એક કિલોના હોય છે, જો આની ઉપર એક કિલો લખેલું છે. તો આનો ઉપયોગ કઈ રીતના કરવો તે બતાવું. ડબ્બાને મેં વ્યવસ્થિત ધોઈ અને લૂછીને લઈ લીધો છે અને કિનારી પર સેજ દસ્તો મારી દીધો છે જેથી હાથમાં લાગે નહીં. અને હવે એનો ઉપયોગ કરીશું આપણે અનાજ ભરવામાં. આપણે ગમે ત્યારે લોટ દળાવવા માટે ઘઉં ડબ્બાની અંદર ભરીએ તો કોઈ પણ વાટકા કે તપેલીથી ભરતા હોઈએ છીએ અને માપની ખબર નથી હોતી કે કેટલા ઘઉં ભરાણા. તો એના માટે આવી રીતના ડબ્બો જો તમે રાખી લેશો તો આ કિલોનો ડબ્બો હોવાથી એક્ઝેક્ટ કિલો આનો વજન થશે. એટલે તમારે જેટલા પણ કિલો ઘઉં દળાવવા હોય એટલા કિલો તમે આ ડબ્બા ભરી અને દળાવવા માટે આપી શકો છો. તો આ એક ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે. આવી રીતે તમે ચોખામાં અને બધા અનાજમાં ડબ્બાને રાખી શકો છો. તો એકદમ પરફેક્ટ માપ તમારે થશે કે તમારે કેટલા કિલો ઘઉં અને કેટલા કિલો જુવાર મિક્સ કરવા છે અથવા તો એમનેમ દળાવવું છે. અને પછી આ ડબ્બાને આપણે આની અંદર જ રાખી દઈશું. તો આ એક વેસ્ટમાંથી બેસ્ટ એવો આઈડિયા છે. તો આઈડિયા ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે કે આપણે આવી રીતનું ચોપર દરેકના ઘરમાં હોય જ છે. તો અમુક ટાઈમ પછી ચોપરની બ્લેડ સરખી ધારવાળી નથી રહેતી, બુંદી થઈ જતી હોય છે, જેના કારણે કટિંગ જોઈએ એટલું ફાઇન નથી થતું. તો આને આપણે શાર્પ કઈ રીતના કરવી? ચાકુ કે કાતર હોય તો એને તો આપણે ચાનો જે કપ હોય તેના તળિયાના ભાગે ઘસીને શાર્પ કરી શકીએ છીએ, પણ આને કઈ રીતના શાર્પ કરવી તો એના માટેનો હું તમને આઈડિયા બતાવીશ. અહીં મેં એક સિલ્વર ફોઇલ લઈ લીધું છે. તમે યુઝ કરેલું સિલ્વર ફોઇલ હોય તો તે પણ ચાલે. આનો ઉપયોગ મેં આઈસ્ક્રીમના ડબ્બા ઉપર ઢાંકવા માટે કર્યો હતો, પણ ચોખ્ખું જ છે. તો આને આપણે આવી રીતના ટુકડામાં કટ કરી લઈશું અને આની અંદર નાખી દઈશું. તમે નવું સિલ્વર ફોઇલ પણ લઈ શકો છો, પણ યુઝ થયેલું હોય તો પણ કામ આવશે જ. આવી રીતના ટુકડા કરી અને નાખી દઈશું આની અંદર. અને હવે આપણે આને એકાદ મિનિટ માટે ફેરવીશું. આવી રીતના કરવાથી સિલ્વર ફોઇલ બ્લેડના સંપર્કમાં આવશે, જેના કારણે આની બ્લેડ એકદમ શાર્પ થઈ જશે. તમે જોયું હોય તો પહેલાં આપણે સિલ્વર ફોઇલના ટુકડા કરીને નાખ્યા છે અને આવી રીતે થોડીક વાર ફેરવ્યા પછી હું તમને સિલ્વર ફોઇલ બતાવીશ કે તે કેવું થઈ ગયું છે. તો આવી રીતના અમુક અમુક ટાઈમ પછી તમે કરી લેશો ને તો એકદમ સરસ શાર્પ થઈ જશે બ્લેડ. તો જો સિલ્વર ફોઇલ છે તે એકદમ ટુકડા અને ડૂચા જેવા થઈ ગયા છે અને બ્લેડ પણ સરસ શાર્પ થઈ ગઈ છે. જો આપણે પહેલાં આખા ટુકડા નાખ્યા હતા અને હવે કેવા થઈ ગયા છે, તો એનો મતલબ કે આપણું આ જે બ્લેડ છે તે સરસ શાર્પ થઈ ગઈ છે. અમુક અમુક અંતરે તમે આવી રીતના બ્લેડને શાર્પ કરતા રહેશો ને તો તમારું કટિંગ એકદમ સરસ ફાઇન થશે. તો આ ટીપ વિશે તમને ખબર હતી કે નહીં તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને બીજી પણ કોઈ અવનવી ટીપ તમે જાણતા હોય તો તે પણ મને કોમેન્ટમાં જણાવી શકો છો.
હવે પછીની નેક્સ્ટ ટીપ છે, રોટલીનો જે તવી હોય છે તેનું હેન્ડલ ઘણી વખત ગરમ થઈ જતું હોય છે. મારે તો ઘણી વખત એવું થાય કે જો ઘણી બધી રોટલી કરવાની હોય ને તો થોડીક રોટલી કર્યા પછી હેન્ડલ તપી જાય છે, તો આપણે હેન્ડલને પકડીને તો ગરમ લાગતું હોય છે. તો એના માટે મેં એક કપડાને આવી રીતના સિલાઈ કરી લીધું છે. લંબચોરસ કપડું લઈ તેને ફોલ્ડ કરી અને બાકીની બે સાઈડ સીવી લીધી છે, એટલે એક સાઈડ ખુલ્લી રહે. તો આવી રીતના નાનું પોકેટ જેવું કરી લીધું છે. તો આને આપણે આ રોટલીની તવી ઉપર આવી રીતના હેન્ડલમાં પહેરાવી દઈશું. તમે ઈચ્છો તો આને આવી રીતના ટાઈટ કરી અને દોરો પણ બાંધી શકો છો, પણ હું આને ખુલ્લું જ રાખું છું. જ્યારે રોટલી કરવાની હોય ત્યારે હેન્ડલને પહેરાવી દઉં અને પછી કાઢી લઉં છું. તો આ ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે. પછી આપણે રોટલી કરીને તો હેન્ડલ ગરમ નથી થતું. ખાસ કરીને ઘરમાં ટીનેજના બાળકો હોય જે રોટલી કરતાં શીખતા હોય તો એના માટે આ ખૂબ જ ઉપયોગી થશે. તો આ ટીપ ગમી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. હવે પછીની નેક્સ્ટ ટીપ છે, આવી રીતના ફોલ્ડિંગ ટેબલ્સ આવતા હોય છે, કદાચ તમારા ઘરમાં પણ હશે. તો આ ટેબલ જો હું તમને બતાવું કે આવી રીતના ચીરાઈ ગયું છે અહીંયાથી, જો બે ત્રણ જગ્યાએથી આ ચીરાઈ ગયું છે. એના કારણે શું થાય છે કે જ્યારે પણ બેસીએ ને આની ઉપર તો ચીપટી આવી જાય છે, એટલે છોકરાઓ બેસવાના ઉપયોગમાં આને નથી લઈ શકતા. અને સાઈડમાં પણ આ ટેબલમાં આવી રીતના ખાંચા આપેલા છે, તો આનો બીજો પણ કોઈ ઉપયોગ ન થઈ શકે. તો આ ટેબલનું શું કરવું હું વિચારતી હતી, કેમ કે આમ મજબૂત છે તો ફેંકી દેતા પણ જીવ ન ચાલે. તો મેં એક આઈડિયા લગાડ્યો. અહીં મેં એક જૂનું ટી શર્ટ લઈ લીધું છે. ટી શર્ટનો જે ડોકનો ભાગ હોય ને, ગળાનો ભાગ, એને આપણે પેક કરવાનો છે. તો ટી શર્ટને પહેલાં ઊંધું કરી અને ગળાના ભાગે એવી રીતના આપણે સ્ટેપલર મારી દઈશું. તમે ઈચ્છો તો સિલાઈ પણ કરી શકો છો અથવા તો ગ્લુગનથી પણ આને ચોંટાડી શકો છો. તો આવી રીતના આપણે જે ગળાનો ભાગ છે તેને પેક કરી લઈશું. અને હવે આ ટી શર્ટને આપણે સીધું કરી લઈએ. સીધું કર્યા પછી હવે આ ગળાનો ભાગ પેક થઈ ગયો હોવાથી એક સાઈડથી ટી શર્ટ પેક છે, તો જે ખુલ્લો ભાગ છે ને એ આપણે આ ટેબલ ઉપર આવી રીતના પહેરાવી દઈશું. તો આવી રીતના કરવાથી ટેબલમાં જે તિરાડ પડી ગઈ હતી ને અને એની જગ્યાએ ચીપટી આવતી હતી તો એ નહીં થાય. અને બાયનો ભાગ છે તે આવી રીતના આપણે અંદરની બાજુ વાળી લઈશું અને આખા ટેબલને કવર કરી લઈશું. તો હવે આનો ઉપયોગ તમે બેસવામાં પણ કરી શકો છો જો નાના બાળકો હોય તો. પણ હું આનો અલગ જ રીતના ઉપયોગ કરવાની છું તે પણ હું તમને બતાવી દઉં. પહેલાં આપણે આખું ટી શર્ટ આવી રીતના કવર કરી લઈએ. જો ટી શર્ટ વધારે મોટું હોય તો અંદરની બાજુ પણ ફોલ્ડ થઈ જશે. જો સાઈડના જે ખાંચા હતા તે પણ એકદમ પેક થઈ ગયા છે. તો હવે નાના છોકરાને બેસવા માટે દેવું હોય તો તમે આ ટેબલ દઈ શકો છો, ચીપટી નહીં આવે અને કંઈ જ નહીં થાય. અને જો બેસવાના ઉપયોગમાં ન લેવું હોય તો બીજો આનો કઈ રીતના ઉપયોગ કરો તે પણ હું તમને બતાવી દઉં. આપણે આ ટેબલને આવી રીતના ઊંધું કરી લઈશું તો આ એક બોક્સ જેવું થઈ ગયું. તો આનો ઉપયોગ તમે છોકરાઓના નાના નાના રમકડા ભરવામાં કરી શકો છો. ઘણા બધા રમકડા અંદર સમાઈ જશે અને ટી શર્ટના કારણે જે સાઈડના ખાંચા હતા એ પણ પેક થઈ ગયા છે, એટલે રમકડા પડવાની પણ બીક નહીં લાગે. તો જો કેટલા બધા રમકડા અંદર સમાઈ ગયા છે. તો આવી રીતના પણ ઉપયોગ કરી શકો છો અથવા તો પસ્તી ભરવામાં પણ આનો ઉપયોગ કરી શકો છો. તો જો હું તમને એ પણ બતાવી દઉં. તો આવી રીતના આપણે જૂના છાપા હોય, પસ્તી હોય તેને પણ આવી રીતના ભરીને સ્ટોર રૂમમાં રાખી શકીએ છીએ.
તો વેસ્ટ પડેલા ટેબલનો એક સરસ મજાનો આ ઉપયોગ થઈ ગયો. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે ગમે ત્યારે કઠોળ કે કંઈ પણ લઈ આવીએ ને તો ઘણી વખત ગાંઠ એટલી ટાઈટ લાગી જતી હોય છે ને કે પછી જ્યારે આપણે ખોલવું હોય ને તો નખ દુખી આવે છે અને જલ્દીથી ગાંઠ ખુલતી પણ નથી હોતી. તો એના માટે એક સરસ આઈડિયા છે. આ જે ઉપરનો ભાગ છે ને, ગાંઠ એકદમ ટાઈટ છે, તો ઉપરના ભાગને આપણે આવી રીતના એકદમ આંટી ચડાવી લઈશું. જ્યાં સુધી થાય એટલી ઝીણી આંટી ચડાવી લેવાની છે અને પછી આને આપણે આંટી ચડાવી છે એ સાઈડથી ધક્કો મારીશું તો એકદમ સરળતાથી આ ગાંઠ ખુલી જશે વગર મહેનતે. કેમ કે મારે પોતાને એક વખત એવું થયું હતું કે આમ માંડ માંડ ગાંઠ ખોલવા ગઈ ને તો નખ તૂટી ગયો હતો. તો એવું ન થાય એના માટે આ આઈડિયા તમે અપનાવી શકો છો. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, આપણે આવી રીતના નાના નાના સોસના પાઉચ લઈ આવતા હોઈએ છીએ અને પાઉચ ખાલી થઈ જાય તો આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પણ આનો આજે એક સરસ મજાનો તમને ઉપયોગ બતાવીશ. તો આ સોસના પાઉચને મેં અંદરથી ધોઈ અને સરસ લઈ લીધું છે. તો હવે આની અંદર આપણે પાણી ભરી લઈશું. જો તમારા ઘરમાં ગરમ પાણીની કોથળી ન હોય ને તો તમે આની અંદર ગરમ પાણી ભરી અને શેક પણ કરી શકો છો, અથવા તો ગરમ રેતી કરી અને રેતી આની અંદર ભરીને એનાથી પણ શેક કરી શકો છો. પણ અહીં મેં સાદું પાણી ભર્યું છે. તો આવી રીતના પાણી ભરીને આને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું પાંચથી છ કલાક માટે. તો જો પાંચ કલાક પછી મેં આને ફ્રીઝરમાંથી કાઢી લીધું છે અને અંદર બરફ જામી ગયો છે. તો આવી રીતના આપણો એક સસ્તો અને જુગાડું આઈસ પેક તૈયાર થઈ ગયો છે. આનો ઉપયોગ તમે ગમે ત્યાં શેક કરવામાં કરી શકો છો. અત્યારે વેકેશનનો ગાળો છે અને બાળકો રમતા રમતા પડી જાય ને મૂંઢમાર લાગી જાય તો ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ કે બરફનો શેક કરી લેવાનો. તો આવી રીતના જો આઈસ પેક ઘરમાં પડ્યો હશે ને તો તરત તમે શેક કરી શકશો અને આનાથી ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે. સોજો કે કાંઈ ચડ્યું હોય ને તો તરત ઉતરી જાય છે. તો હવે પછી તમારા ઘરમાં પણ જો સોસનો પાઉચ આવી રીતના ખાલી થાય ને તો તેને ફેંકવાને બદલે આવી રીતના તમે આઈસ પેક તરીકે તેનો ઉપયોગ કરી શકો છો. અને આઈસ પેક કર્યા પછી ફરીવાર આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. વારે વારે પાણી બદલાવાની જરૂર નથી એમાં. હવે પછીનો નેક્સ્ટ આઈડિયા છે, કપડાં સૂકવવાની જે ચીપટી હોય ને એ આવી રીતના આપણે પ્લાસ્ટિકના કે ટીનના ડબ્બામાં રાખતા હોઈએ છીએ. અને જો મેં ડબ્બામાં રાખી હતી એના કારણે આની અંદર કાટ લાગી ગયો છે. કેમ કે ઘણી વખત તે ડબ્બામાં પાણીવાળો હાથ અડતો હોય, થોડું ઘણું પાણી ટીપા પડતા હોય, રેતી અંદર ભરાઈ જતી હોય, એના કારણે ચીપટીઓ આવી બગડી જાય છે. તો એના માટે એક સરસ હું તમને જુગાડુ આઈડિયા બતાવું. અહીં કુકરની મેં જૂની રિંગ લઈ લીધી છે જે નકામી થઈ ગઈ છે, ફેંકવાની છે. તો આને ફેંકવાને બદલે આપણે આનો ઉપયોગ કરી લઈશું. તમે આવી રિંગ અથવા તો ઝીણી જે ગોળ રિંગ આવે છે ને તે પણ લઈ શકો છો કુકરની. તો આની અંદર આપણે બધી જ ચીપટી આવી રીતના ભરાવી દઈશું. આવી રીતના કરવાથી ચીપટી તમને સરળતાથી હાથમાં પણ આવશે અને ચીપટી ખરાબ પણ નહીં થાય, કાટ નહીં લાગે, કંઈ નહીં થાય. અને ડબ્બાની અંદર ગરમીમાં ઘણી વખત ઠંડકના કારણે અમુક જીવજંતુ પણ જતા હોય છે તો એ પણ નહીં થાય. તો આવી રીતના તમે લટકાડી શકો છો અને ચીપટી જ્યારે પણ જોઈએ ત્યારે લઈ અને પાછી આની અંદર લગાડી શકો છો. તો ચીપટી પણ સરસ ગોઠવાયેલી રહેશે અને જોવામાં પણ સરસ લાગે છે.
તો આજના આ બધા જ આઈડિયામાંથી તમને કયો આઈડિયા સૌથી વધારે ગમ્યો તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને બીજા પણ અવનવા આઈડિયાઝ તમારી પાસે હોય તો તમે મને કોમેન્ટ કરીને તે જણાવી શકો છો. અને જો આજનો વિડીયો જરા પણ ઉપયોગી લાગ્યો હોય ને તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thanks for watching.